મારા દરેક વાલા મિત્રોને જય શ્રી કૃષ્ણ. મિત્રો, આવતીકાલે સોમવાર છે અને વિનાયક ચોથ છે. તો વિનાયક ચોથ એ ગણપતિ ભગવાનની છે. તો જે યુવાનોના, જે છોકરાઓના લગ્નની અંદર જો વિલંબ થતો હોય તો એ યુવાનોએ આવતીકાલે સિદ્ધિવિનાયક ગણેશજી મંદિર આપણા સુરતની અંદર ભાઠેનામાં છે, વેસુની અંદર છે, અડાજણ એટલે કે પાલની અંદર સિદ્ધિવિનાયક ગણપતિનું મંદિર છે. તમે એની નજીકમાં જો રહેતા હોય તો એ મંદિરે તમારે જવાનું. મંદિરે જાઓ એટલે ગણપતિ ભગવાનની માટે લાલ કલરના ફૂલ એટલે કે ગુલાબના ફૂલ છે, જાસૂદના ફૂલ છે, કરણના ફૂલ છે, એ ફૂલ લઈ જવાના, ગોળ લઈ જવાનો, આદુ લઈ જવાનું અને દુર્વા લઈ જવાની. આટલું ચોક્કસ ગણપતિને ખાસ યાદ રાખીને તમારે ચડાવવાનું. હવે સિદ્ધિવિનાયકના મંદિરે, ગણેશપતિના મંદિરે તમે જશો તો ત્યાં આગળ ગણેશ અથર્વશીર્ષની એ લોકો બુક રાખતા હોય છે અથવા તો બોર્ડ એવું લગાવેલું હોય છે કે જેમાં ગણેશ અથર્વશીર્ષનો પાઠ લખેલો હોય છે. તો એ પાઠ તમારે ચોક્કસ કરવાનો. તો એનાથી તમારે લગ્નની અંદર જે પણ કોઈ વિલંબ આવતો હોય તે જલ્દીથી દૂર થઈ અને જલ્દીથી લગ્નની અંદર સફળતા તમને પ્રાપ્ત થાય, થાય ને થાય જ છે. બીજા નંબરમાં આવતીકાલે સોમવાર છે. તો એ સોમવાર એટલે કે મહાદેવનો વાર છે. એ દિવસે આપણે ભગવાન મહાદેવની પૂજા કરવા ઘણા લોકો સ્પેશિયલી મંદિરમાં જાય છે કે આજે સોમવાર છે, મહાદેવને આપણે પૂજા કરવા માટે જઈએ. તો એ મહાદેવના મંદિરમાં પૂજા કરવા જાઓ ને એટલે આપણે પૂજા હંમેશા શ્રદ્ધાથી કરવાની હોય છે. માની લો કે આપણે મંદિરમાં ગયા, કદાચ ભીડભાડ હોય, કોઈક આગળ બેસેલું હોય તો આપણે શાંતિથી જરાક 2-1 મિનિટ માટે, 5 મિનિટ માટે ઊભા રહીશું અને પછી પૂજા કરીશું તો એ પૂજામાં ભગવાન પણ ખુશ થાય છે. પૂજા કરે એટલે ઘણા મોબાઈલની અંદર, ટીવીની અંદર જોવે છે, એમાં એ લોકો ઘણા એવું કહે છે કે બીલીપત્ર જો ના હોય તો ધોઈ અને તમારે બીલીપત્ર ભગવાન મહાદેવને ચડાવવાના. પણ એ બીલીપત્ર ધોઈને તમે ક્યારે ચડાવી શકો મિત્રો? કે જ્યારે આપણે બીલીપત્રનો અભાવ હોય ત્યારે. એટલે કે બીલીપત્ર આપણાને કોઈ જગ્યાએ નથી મળતા તો જે ચડેલા છે એ બીલીપત્ર આપણે ધોઈ અને 10 વખત ચડાવી શકાય છે. પૂજાની અંદર ખાસ મહાદેવની પૂજા કરો તો કાળા તલ, કમળ કાકડી, જાસૂદનું ફૂલ, અરે સોરી, ધતુરાનું ફૂલ છે, એ બધા ફૂલથી તમે ભગવાન પ્રસન્ન મહાદેવને કરી શકો છો. તો એ મહાદેવની પૂજા કરો તો સૌથી પહેલાં તમે યાદ રાખજો કે પૂજાની અંદર હંમેશા દિમાગ શાંત રાખવાનું, આપણે ધીરજ રાખવાની અને પૂર્ણ શ્રદ્ધા રાખવાની, તો એનાથી ભગવાન રાજી થાય છે. આપણે કોઈ બેઠા હોય એમને કહીએ ભાઈ જલ્દી કરો, એમને પૂજા કરતાં કરતાં ઉઠાડીએ અને પછી આપણે પૂજા કરવા બેસીએ તો ભગવાન ક્યાં મિત્રો રાજી થાય છે? તો પૂજા હંમેશા ભક્તિભાવથી થાય છે. જો આ વિડીયો તમને સારો લાગે તો સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને લાઈક કરજો. જય શ્રી કૃષ્ણ.